આલે માં, અને એમનો મનનો વર્તો છે પૂરો કરજે માં, વિદેશનું સપનું પૂરું કરજે. મેલડી બોલેલી છે ખરું, પૂરું ના કરું તો ભર્યું જાગવું લીલીવાડીમાં ભાઈ. પણ એક વાત કહું બા, આરે એવું કહે છે કે નાગનેશ્વરી કુળદેવી છે. અશોક ભુવો એવું કહે છે કે કારુસિક લક્ષ્મણસિંહ કરીને અમનું નામ છે. તમારું નામ અને લક્ષ્મણ હાચો ને? આવું મારો અશોક ભુવો કીજો કે વાનું નામ કારું કે લક્ષ્મણજી હશે ભાઈ. હું ગોગો આવ્યો છે ને, કારણ કે જોગણીની પલોટીમાં લેબડામાં રમવા વાળો ગોગ છું ભાઈ. જેવું તેવું તો ધૂને નહીં, જેવું તેવું તો બોલે નહીં, તેવું તો બોલે નહીં. પણ હા, દરેકના જય માતાજી. આયા છો એનો લાભ મારો ભગવાન હાલ છે, જોગણી હાલ છે. જેને 5 મિનિટ બગાડી હશે ને લીલીવાડીમાં, એની તૈણણ પહેર દ્વારા હું ગોગો બગાડી ભાઈ. Bye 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 bye, good night. પણ ભાઈ આ ભાઈ એવું કહે છે, હજાર હાલતો જઈને સધી બતાવતું જઈ. સધી હાચી સધી હું ખેતરમાં રહું છું પણ સધી ગોમરામ છે, ઘરમાં છે. હાચી હાચું. અને હું રહું છું એ 3.75 વીઘોના પાટિયામાં શેઠે ઘર બનાવ્યું. હાચું. અને જેદાર પાયો ગોડ્યો અને મારા જેવો નાગાયો, અને જે દાર પાયો ગોડ્યો ને એ દારથી પડતી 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 ને પડતી ભા.
જય ગોગા.
અને ભાઈ ખોટું જ નહીં બોલતી ને, હું ગોગો છું ભાઈ. પછી અશોકભાઈ હું ગોગો એવું કહું છું, આ ખેતર ખરું ને એની બાજુમાં કારો અને લક્ષ્મણ બે ભાઈ કહેવાય, પણ કારાને લક્ષ્મણના જ રાગ ન્યાર્યો. હગા માં જને બે ભાઈઓ છે પણ બોલવાના સંબંધ નહીં રહ્યા. લક્ષ્મણ કે કાર્યાએ કરી નાખ્યું, કાર્યો કે લક્ષ્મણે કરી નાખ્યું. ખોટું તો નહીં તૂટતો ના, કહ્યું છે કે પારકા ના મારે પોતાના હલાઈ લઈ ગાલ દે ભાઈ.
જેને મારા મારા કર્યા તો એ પારકા નીકળ્યા, જેને મારા નતા કર્યા એ પોતાના નીકળ્યા. મને લખવો પડી ગયો તો મારો ભાઈ મારા કાટલે ના આવ્યો, ખબર પૂછવા ના આવ્યો. ભાઈ તને જેવું છે, કોઈ મદદ જોવે છે, તને કોઈ જોઈએ છે? અને ડીકે પારકા રાત ના જોઈ, દારો ના જોયો, મને લઈ દોર્યા. લા ભાઈ અંકિત, જગતની માલિકા.
હા ગોગા.
નીરવ, મારા પારા મારા ગુના કરવા ભાઈ પટેલ કુમાર હજાર વાળો બિપિન જોજો.
જગરિયા તારી ડાખ વગાડ વગાડ જગરિયા તારી ડાખ વગાડ સુતેલા ગોગાને તોરે જગાડ. જાગરિયા તારી ડાખ વગાડ, જાગરિયા તારી ડાખ વગાડ, સુતેલા ગોગાને તોરે જગાડ, સુતેલા ગોગાને તોરે જગાડ. બોલે ને દુનિયા આખી ડોલે ડોલે ગોગો મારો બોલે ને દુનિયા આખી ડોલે. એ બોલે રે ઉવારસદ ગોમમાં, બોલે રે ઉવારસદ ગોમમાં, ગોગો મારો, ગોગો મારો, ગોગો મારો બોલે ને દુનિયા આખી ડોલે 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 ડોલે.
મહેલામાં જઈ પડેલું ઘર ખોર્યું, પેલું આપણું પડી ગયેલું ઘર મહેલામાં, પેલું મોતી અત્યારે હાલે લબડી છે ખરું ને, એની પાછળની દિવાલે હન ભાઈ એક સિગોતર હતી, હતી હતી. મને શીરોય હાલતા અને લાપસી હાલતા. હાચું લખમણદાન તમારું નામ કારુસી, લખમણ તો દુશ્મન. પછી બા બીજું બૈરું કોણ લાવ્યું? બીજું બૈરું કોણ લાવ્યું? હા, મારી નહીં, તમારા છોકરાની લાયા નવી. હા, અને એ જ અહીં સમાજ હતી. કોઈ ખોટું ના લગાડતા હો ભાઈ, કારણ કે મારો ધર્મ છે, જે નાતનું જે નાખવું આવે મારે કા બહાર પાડવું પડે, પછી કાલે હું કેટલી માફી માગ માગ કરું. હા ભાઈ, અને તમે બધા આ જોગણીના છે, અઢારે આલમ આ જોગણીની છે, અહીંયા કોઈ નાત જાત નહીં. હા, મારો વસ્તીવાળા એટલે પરમાર સમાજ, પરમાર સમાજ એટલે ખબર પડી આપણા દેશી ભાષામાં એમના પરમાર એટલે સોલંકી કહીએ. ઠાકોરે નથી, એટલે નથી, એની મા જુદી, સોરી જુદી. હા, મા જુદી, બાપ જુદો, દીકરી જુદી, કુનું વેરાય વાવેતર છે તો મને નહીં ખબર ભાઈ. ખેતરમાં પહેરીતી બાજરીનું ઉગી જવાર, વાયો તો ગવાર ને નીકળ્યો એરંડો. ઝાલા મારી રાઠોડોની કુળની માતા વટલાઈ જઈ ભાઈ, ના વટલાઈ જઈ. સમાજમાં પહેરાયો તો એને કાઢી મેલી, મારી મારી મારીને તોડી નાખી ભાઈ. ખોટું જ નહીં ધૂનતો ને હું ગોગો, નકર આફરામ પાછો જતો રહું, કોદાર ગોગા નહીં ધૂનવું ભાઈ. 9 કોટ દૂધ પીવું ને ધમનની મહેનત કરવી, એના કરતી હું મારો ભલો ને હું રાફડો ભલો ભાઈ.
દીકરાએ મારું કુળ વટલાયું, દીકરાએ મારી કુળદેવી વટલાઈ, મારી નાગનેશ્વરી માતાના વટલાઈ. દીકરી પૈને થોડી સોમ હતી પણ હારી હતી. અને એવું નહીં હમ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે. ભાઈ કલર ના જોવાય, ભગવાને જે કલર આલ્યો હોય ને ઘડ્યા હોય ને એ વખત જે સ્વીકારી લેવાય.
સાચું સ્વીકારી લેવું એ મજ મજા.
બહુ દોરું લેવા જઈએ એમાંય દુઃખ આવો ભાઈ,
કલરમાં કલરમાં તો કઈક ખોવાઈ ગયા સાહેબ. સાચું ને?
બાર કલર આવો ભાઈ, આવો ને. બુવાજી વચ્ચે તમે ટેન્શનમાં હરખું ધૂનતા નતા. હા મારા બેટા કોઈને નતું પકડ્યું, પણ આ રીધમ વાળાએ પકડ્યું હતું.
શાનું ટેન્શન હતું?
બુવાજી મૂડમાં નહીં, નકર બેટિંગ થાય. પણ ભુવાજીની જ ગુરુ પૂર્ણિમા થઈ હતી ને ભાઈ. અરે ઝાલા અત્યારે ગોધીજી વગર કોઈ બોલતું નહીં. જગા મારો ભગવાન તારું પૂરું કરશે ભાઈ. ભાઈ મેલડી જબરી છે, હાચી ને, આપણી આપણી, બીજાની નહીં. હા બેટા. અને ભાઈ કોઈને દયા આવતી હોય ચાની સેવા કરજો ઝાલા.
હા હા હા. અને મારો ગોગો મારા શંકરના ગળાનો હાર કહેવાય ભાઈ.
અને ભાઈ બે ચાર દાડે મહાદેવ ભગત થશે, સોમનાથ આવશે, જગતની માલિક પર સાવન આવશે.
હે, કોક ભાગ્યશાળી ગોગો કહેવાય કે એને શંકરના ગળામાં હાર બનીને પહેરવામાં. એક વાર શ્રી ભોલે ભંડારે, ભોલે ભંડારે, एक बार श्री भोले भंडारी बन गए ब्रज की नारे, गोकुल में आ गए हैं, गोकुल में आ गए हैं।
પણ
ओ पार्वती ने मना किया, पार्वती ने मना किया, पर ना माने रे मुरारी, गोकुल में आ गए हैं, गोकुल में आ गए हैं।
ભોલેનાથ ના જશો, નકર તમે ખાડામાં પડો છો. શું કહીશું, તારું ખરેખર સ્ટેટસ મજબૂત ચાલે અને વન વે એમ શું તું અત્યારે હાલ. પણ તું ફોન તારો બહુ એંગેજ આવે. એકદાર મેં તને ફોન કર્યો પણ એંગેજ આવ્યો અને તે કટ ના કર્યો ને, એ પેલી જોડી ચાલુ હતો ફોન, સાચું ને, ઝઘડો ચાલતો હતો. તું આટલા વાગે મને મળવા ચમ ના આવ્યો? ખોટું જ નહીં કહેતો ને ગોગો. એટલે હું દરમાં ગમે તાર પાછો તાર જોડી આવું હો, દર રાખવાનું. ગડરનું વચન આલ્યું, ગડર જોવા જવાનું કાલે જવાનું પરમદાર ગડર જોવા જઈશું આપણે બે, નક્કી કર્યું. સીટ નંબર 53 આવત મોંજે મેં ગોગાઈ આલી. પછી હામો રહેજે થિયેટરમાં.
ભાઈ આ ગોગા આપણે જવા દો. દૂધમાં સાકર દૂધમાં ઘી, દૂધમાં સાકર દૂધમાં ઘી, દૂધમાં સાકર દૂધમાં ઘી, દૂધડા પીએ મારા ગોગા બાપજી બાપજી. એ દૂધડા પીએ મારા ગોગા બાપજી. જય ગોગા, જય ગોગા.
कैलाश के निवासी नमो बार बार हो, कैलाश के निवासी नमो बार बार हो, आयो शरण तिहार प्रभु तार तार तो। भक्तों को कभी शिव तूने नाराज ना किया, चाहा उनको तो वरदान दे दिया।
જય ગોગા.
भक्तों को कभी शिव तूने नाराज ना किया, मांगा जिने वो चाहा वरदान दे दिया। बड़ा है तेरा दायरा
हो,
बड़ा है तेरा दायरा, बड़ा दातार तू, बड़ा दातार तू, आयो शरण तिहार प्रभु तार तार तू, आयो शरण तिहार प्रभु तार तार तू।
બોલે हो बोले तू रूठा दिल टूटा, तू रूठा दिल टूटा, मेरे यार को मना ले, रूठे यार को मना ले।
बोले ओ बोले वो रूठा दिल टूटा, वो रूठा दिल टूटा, मेरे यार को मना ले, वो प्यार फिर जगा दे, मेरे यार को जगा दे, वो प्यार फिर जगा दे।
ओ भोले ओ भोले, जय गोगा, जय गोगा,
ગોગા ગોગા કેસો દુનિયાના રંગ જોયા નથી, ગોગા તારો મઢડો જોયો બાપ. અન જગતમાં કેસો બાપ પોતાના પારકા બની ગયા છે. અરે અરે ઓશે વહુની ધાર પડી જાય છે. અન મધરી રાતે કેસે મારા ગોગા તને સંભાળ્યો હોય અન બરોબર જમણા પગો વટીયો નાના ભૂ તો તો જગતમાં હું દેવ મટી જાઉં હે, દેવ મટી જાઉં હે.
અંકિતભાઈ હોબળાના તમારી પેઢીના કે ગોગો પૂજાતો હોય ને અડધી રાતે ખેતરમાં પોણી વાળાના અને હંભારું જો ગોગો હોમો ના આવું તો
આરતી મોમા, આરતી.
ભર્યો મારા ગોગાનું ભણવું ના ભર્યું, મારા ગોગાનું બોલવો લ્યા. જેને જેને વિશ્વાસ રાખ્યો છે ભાઈ, એનો વિશ્વાસ મારા ગોગાએ પૂરો કર્યો છે ભાઈ, ગોગાએ પૂરો કર્યો. એવો મારો વીરાનો રોમ ભર્યો છે ઢોલી જોરાના એ ઓ.
પણ મારા બે હાવો જો ગાતા હોય ને કદાચ હું ગોગો ઢૂંઢતો હોય, લખમણદા કાળીદાસ ઘેર જાઉં, આજથી દુઃખને આપી જઉં તો મારું નામ કાશીનો ગોગ નહીં મોગલમાં.
એક નારિયેળ લાવી રાખજો. પણ પાછળ તમારી દીકરી છે, એના છાતીમાં બુજવાન વરસ છે, છાતીમાં ગભરામણ થાય છે અને એને દુઃખ ઉપડે એટલે જગતની માલિપા હોજી ચારથી તે હાથમાં ઉપડે છે. ઉપડે દીકરી? જો બાપનું દુઃખ પી જાઉં ને દીકરી જો હાહડીએ દુઃખી થાય મને પાલવો ના પાલવો ભાઈ. પણ બરાબર જો કદાચ આ ટાઈમે આવી હશે ને તો હું અરકભાઈ આવીએ.
મળી
હું કોઠાના જારવાણી હડકભાઈ માતા છું ભાઈ. તારું દુઃખ પી જાઉં. વધામ હોલ નહીં હાલ્યા, 18 નહીં હાલ્યા, 19 પેલું કરે.
રૂપિયાથી બધું મળી રે જાશે, તારા જેવો દેવ તો કિસ્મતથી મળે છે. પણ મારી હૃદયનો રોગ ચડ્યો, ઓ हमें तो अपनों ने ठुकराया है, बाकी परायों में कहा दम था वो भाई। કેસ જે દાડો મુઠ્ઠી ખાવાની વેળા નથી, એ દાડો હગો વાલો નવરાશ નથી, એ દાડો કેસો મઠમાં બેહેલી તારા જેવી માતાએ નવરાશ લીધી હતી ઓ ભાઈ.
જય હરખભાઈ.
ઓ મારી કંકુના લોટની કેસ મારી પોચ પોચ ચાર એટલે 14ની કલમની ધણીઓણી આવો. નાભી વિરાગ લેશે, આઠમાં ઓતેડો વોચકો વાગશે. કેસ એ દાડો વેળાના સમયે કદાચ દુશ્મનના ગુગળ ચડીને બચકું ના ભરું તો મન કોઠોની માતા કહેતો ના પાવડિયા.
અંકિતભાઈ હોભળો ને, આ તો આપણું જજના મેજિસ્ટ્રેટ જીરું કહેવાય છે. જો સુધી મારી હડકભાઈ ના 14 ના છૂટે એટલે ભલભલી દેવીઓનો ભલભલા કેસે કેસે કાર ઉભા રહી જાય, ઉભા રહી જાય.
એવે મારી જજના મેજિસ્ટ્રેટ દેરું મારી હડકભાઈ વરી ભાઈ, અને મારી હડકભાઈ કદાચ રમતી હોય અને બે શબ્દો ગાવા હોય ત્યારે સંસન કોર્ટ હાઈ રે કોર્ટ મારી હડકભાઈ સુપરી મકોટ એ સંસન કોર્ટ હાઈ રે કોર્ટ મારી હડકભાઈ સુપરી મકોટ મારે કોઠા ઘોની માતા રે ગવર્મેન્ટ ગુજરાતની રે. મારે કોઠા ઘોની માતા રે ગવર્મેન્ટ ગુજરાતની રે.
ફોનમાં ધૂણું, ફોન વગર ધૂણતી નહીં ઓ ભાઈ, ઓ ભાઈ. દુશ્મન ન જબરી ખબર પડે. અરે અરે કે છે દોમી દેરો પૂજ્યો છે, દોમી દેરો નો પાવર જેવો છે.
અંકિતભાઈ મારી હડકભાઈ કદાચ તો ઝારાની જેમ ચોટા તો આ ભલભલા ભુવાઓ પાછા પડી જાય. અરે અરે ભલભલા જાગરિયા પાછા પડે જાય, પાછા પડે જાય. કોઈની વારી અંકિતભાઈ વળતી નહીં. આ તો મારી 14 કલમની દેવી છે. વર તો વર મારા કનુભાઈ ભુવાથી વર, બાકી કોઈનાથી ના વર. એવી મારી અરર લેબડાની હડકભાઈ વળી છે ઢોલી ઝુલાનું એવો.
હું તમારી માતા આવી હોય ભાઈ.
ઓ મા પર એટલું બધું
બરાબર. અશોક ભુવા ચપટી ભર ને વેન બને ભાઈ. કોકનો ફોન આવ્યો, ઉપર લેજો, ઘેરથી આવ્યો. હા બરાબર. 15 17 નહીં હાલવા, છેલ્લા 15 17 નહીં હાલવા. અને હોલ આલ્યા હશે ને તો હું તમારી હડકભાઈ જાગું છું ભાઈ. આ કોકનો હાથ અડી ગયો તો એમાં ટક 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 ચાલુ થઈ ગયું, એનું ધ્યાન રાખું છું. સન હોલ ભાઈ.